આ બાજુ આ બે પેલા તો માં સીટી વાગી ગઈ છે. મારે ગાડી બીજી લઈને જવી પડી. એક અહીંયા પડી છે ને મારા પપ્પાની, એ ગાડી લઈને જવી પડી. નથી બ્રેક લાગતી, નથી ભાઈ હું કે લાઇટું થતી.
તો મારે ન જવું હોય એટલે
તારે ક્યાં જવું હે? સેન્ડવિચના પેકેટ હમણાં તોડશે. આજે આ ખાઈ લો બે દી, પછી કંઈક આમ ખાવામાં મારે કંટ્રોલ કરવો જોઈએ. હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. તો અત્યારે હજી જો ઓફિસેથી આવ્યો ને આજે આવવામાં ફૂલે ફૂલ મોડું થઈ ગયું, સવા આઠ વાગી ગયા.
ફૂલ ગાડી ધીમી આવી.
અને આ બાજુ આ બે પેલા તો માં સીટી વાગી ગઈ છે. અને આ બાજુ જો બે આજે થોડુંક અલગ હે, બાકી અહીંયા બેઠા હોય, ઓલીમાં ઊભી ઊભી રસોઈ કરતી હોય. અને આજે તો વળી બેઠી બેઠી સુધારે છે, કારણ કે અત્યારે જો આમાં પાવ આવી ગયા છે, તો અત્યારે સેન્ડવિચ બનાવવાની હશે.
બ્રેડ
સેન્ડવિચ કે પકોડા, શું કરવાનું?
સેન્ડવિચ.
સેન્ડવિચ કરવાની છે. આજે તો મારે ગાડી બીજી લઈને જવી પડી. એક અહીંયા પડી છે ને મારા પપ્પાની, એ ગાડી લઈને જવી પડી. એ હાવ એટલે હાવ ધીમી હાલે, નથી બ્રેક લાગતી, નથી ભાઈ હું કે લાઇટું થતી. અત્યારે એમાં આવી જવો જેથી હું આવી મોડું થયું, પાછી સીટી વાગી ગઈ. નથી લાઇટું થતી, નથી બ્રેક લાગતી કે ભાઈ હું કે હાલે હે માન માન, હાવ ધીમે ધીમે હાલી જાય નિરાંતે. થોડી સ્પીડ ભગાડું તો આમાં બ્રેક લાગતી નથી, હાવ નિરાંતે જ રાખવી પડે. એમાં આવી જાય પાછું મોડું થયું ને આવી જાય એટલે પછી લાઇટ નહોતી, હાવ ધીમે ધીમે હાકે એવું. પછી આને કીધું એક્ટિવા લઈ જાઓ, પણ આને પાસે દે એવી હે નહીં ને, હોજી રહીને બહુ.
તો મારે ન જવું હોય એટલે
તારે ક્યાં જવું હે?
હોન્ડા તો દીધી. કઈ એક દીકું હાલે.
પોતે જ ને સવારે કોલેજે નહોતી ગઈ તોય મને ન લઈ જવા દીધું.
સવાર નો ગઈ વર પછી તો જાતો.
હવે બહુ હોય એક દી બસમાં વહી જવાય, ત્યાં કઈ ન હોય.
તો અહીંથી તાર બસમાં વહી જાય સીધો મેટોડા જોતે.
બસ થોડી ને હાલે છે.
મારે આગું પડે, બસ ન મળે પછી.
ડેલે જ ઉતારે, ડેલે જ ઉતારે ને મેટોડા.
બધુંય મળે.
હા ભાઈ, જો અહીંયા સપ્તાહ ચાલુ જિગ્નેશ દાદાની.
બંધ કરવી તો કરી દેજો.
અને અને બહાર જો આ ગાડી આવી ગઈ છે, કારણ કે આવડિયા દીધી હતી કાલે સર્વિસ કરાવવા, સર્વિસ થઈને આવી ગઈ છે, બીજી સર્વિસ થઈ ગઈ ગાડીની. અને હજી તો કાલે દઈ આવ્યો તો આજે મારે જ લેવા જવી હતી, પણ મારે મોડું થાય એમ હતું ને એટલે પછી કૃતિકને કીધું, એ લેતો આવ્યો ગાડી. અત્યારે જો ઘરે રાખી દીધી છે. તો આ સિટી ઘડીએ વળીએ વાગ્યા વાગ થઈ જાય. જો અહીંયા બટેટા મૂક્યા છે ને સેન્ડવિચ હાટું. તો જો આ ગાડી સર્વિસમાં દીધી હતી અને સામે પડી ને એ ગાડી આવી હું લઈ ગયો હતો
આપણે કદાચ
અત્યારે. અને આ બાજુ અહીંયા સેન્ડવિચના પેકેટ હમણાં તોડશે અને વહી આમાં એમાં તેલ ને શું કરવું તે તારે? આ તરવાની ન હોય, શેકવાની હોય. ઓ બોલી નથી.
આટલા તેલમાં ન તળે.
હા, તો એટલે જ કહું તો શું કરસ?
એમાં અંદર કઈ ઓલું ડુંગળી ટમેટા ને એવું નહીં નખાય, કાચું.
તને ભાવે એવું.
હા હા, એ ઓલી કર નાખ. ઓય મમ્મી, હમ ઓલી વેજીટેબલ વેજીટેબલ કરી નાખી.
તને નથી ભાવતું
આને પેલા હું કઈ રીતે ઘરે ત્યારે મજા નહોતી આવી, એટલે હવે નથી કરવી, કારણ કે
હું કહી દે ને, આટલામાં લોક જોઈ લ્યો. એક કેટલામાં હોય છે? એકસો ને કાંઈ કેટલામાં લોક એટલામાં લોક જોઈ લ્યો, એમાં તમને મળી જાય.
કેટલામાં? હા, આને પેલા વેજીટેબલ સેન્ડવિચ કરી હતી ને કઈ રીતે કઈ રીતે મેં જ બનાવી હતી, પણ ટૂંકમાં અમુક કંઈક કારણોસર એમાં હું અમુકને બધું નાખતા હોય ને ન હોય ને એટલે ભાઈ સ્વાદ હરખો આવ્યો નહોતો. એટલે એ વ્લોગ પણ એને આગળ હશે ચેનલમાં, એ જોતા આવજો જઈને કઈ રીતે વેજીટેબલ સેન્ડવિચ બનાવી હતી ને એ આખે આખું એમાં બતાવેલું હતું.
જોઈ લેજો.
અત્યારે તો જો એટલે હવે તો આવડિયા મસાલાવાળી સાદી કરવાની છે. અને અત્યારે હવે ચેનલમાં જો ઓગણીસો નેવું સબસ્ક્રાઈબર થયા, દસ જ ઘટે છે બે હજાર પૂરા થવામાં. તો કાલ લગીમાં તો થઈ જાય છે બે હજાર આવા ટાણે.
થઈ ગયા નહીં કરી દે. હું તને કહું, મારી મમ્મી એમ કે છે તમે બધા લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમુક એમ બોલે, આ તો ભલે તમે થઈ ગયું ખારો થઈ ગયો.
હા તો કયો હાલ.
હવે કાંઈ નહીં.
જો અહીંયા તેલ નાખતી હતી ને, જો આ ટમેટા બમેટા બધું વઘાર નાખ્યું.
એટલે બધું પોપટ
જેટલું અંદરથી વઘારનો ને એનો અવાજ નથી આવતો ને એટલો કડાઈ ખખડાવે છે આમ ફૂલે ફૂલ, આમ મારતી ન હોય એમ જેમ. જોઈ?
ગેસ છે આગળ તો.
એટલું ખખડતા આવડે આવડે છે તને?
હા હા, એમાં હું આવી રહ્યું લાઈ ખખડાવું, આ ફોનથી ખખડાવું તમારે?
ના, તારા ફોન થી ખખડાય ને.
હા હા, જો મને કહેતા હોય ખાધા ખાધ કરસ તું પોતે. જો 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 ઢાંકી દીધું જો, ખારી ને બે ટોસના ડબરા ને બધું તો કાં ઢાંકી દીધો?
એમને કારણ કે તારાથી બીવું છું હું, તારા બીવું નથી ખાવું હવે ઘણું એવું.
આમાં ચાર ડબરામાંથી ત્રણ ડબરા તો ખોલેલા હતા જ.
કે કે મેચ ખોયલા તમે?
હા શું કેસ?
કે મેચ ખોયલા હતા એમ?
હા, એક તો મેં ખોલ્યો તો એને પછી જોતા હતા ને બે હાથમાં હતું ખાવાનું, એટલે પછી બીજો મેં ખોલી દીધો એક. જો જો જો, હજી હજી ઠક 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 જ કરે.
બસ મયંક બહુ હલાઈમાં આવે તો થઈ જાય.
કયું નહીં કહું હું બસ લે તોય નહીં માને. એ બસ લે, હવે થઈ ગયું, હવે ચોપડી દે આમાં. જો આમાં ચોપડીને મૂકી દે આમાં ટોસ્ટરમાં, ટોસ્ટરમાં, સમજી ગઈ?
ક્યાં તાર મોઢા ઉપર?
હાલે તું ઠેલી ટીંગાડ દે.
ત્યાં નડે છે તમને, પડી છે તો.
છે ને? હા, મને નડે સાંઈ બધા જમવા બેવું છે. પછી તારે તું બેહીશ ને ત્યાં જ હું થેલી મૂકીશ હો. તને નડતી હશે ને એટલે મૂકી દેવું.
હમ ઓ બીજું કઈ? અત્યારે સેન્ડવિચ બનાવે છે. ઓલી બાજુ જો મોટું ટોસ્ટર મૂક્યું હોય એમાં બે બે થાય અને આમાં સિંગલ સિંગલ એક એક કરે છે. આમાં હે ને હું આ એ હરખી જ થવાની છે બેયમાં, હવે એ શું ફેર પડવાનો
તને આ ભાવે કે આ ભાવે? કાંઈ ફેર નથી, હવે કાંઈ પૂરું ઠીક.
આમાં? જો આમાં હે ને આ ફરતી કોની કોરું કાઢી નાખવાની હોય.
ઇન્સર્ટ જ કરી નાખે એટલે કાંઈ
હમ
ખાજે બે તો ને પછી.
પગાર દે ને મને તો એ કાઢી દે, બરાબર.
હા, કારણ કે આ કોરું કાઢી નાખો ને તો જ સારી થાય ફરતી કર. બાકીથી કોળું હે ને લાગે રાખે મોઢામાં બધાને.
બહાર ખાવા જાસ ત્યાં કઈ કોરી ન
પાણીપુરી નથી લાગતું, ઓલા પીઝાની નથી લાગતું.
એમાં ન હોય હે,
હોય. બહાર ખાવા જા ત્યાં કઈ આવે કોરું ન કાઢ નાખી હોય.
કાઢેલી જોઈ જોઈ લેજે,
ક્યાંય ન કાંઈ
ક્યાંય ન કાઢી હોય ત્યાં.
જોઈ લેજે. ખાધી હે પેલા બાયરે કોઈ દી
આપણે બર્ગર ભાવમાં જાય ત્યાં નથી કાઢેલી હોતી.
બર્ગર ભાવમાં
બર્ગર ભાવ.
એમાં તું લઈ જાસ ને કઈ કઈ ના, આમ તો લઈ જતો નથી તો.
હા એટલે ને આમાં હે ને કાઢી જ નાખવાની. હું લઈ જતો નથી, હમણાં લઈ ગયા હતા હજી.
કોણ?
હું કોણ
તું ક્યાં લઈ ગયો તો? એ તો હું માર મેળાઈ આવી હતી,
તો કોણ લઈ ગયું તું? હા તો ગઈ હતી ને.
ગઈ હતી એટલે.
હાલ હવે આ બાજુ સેન્ડવિચ પડી છે, સેન્ડવિચ અને સોસ. હવે હું ખાઈ લઉં. હવે એ બેને તો હજી નક્કી નહીં ક્યારે ખાય. આ જો કાતરથી કાપે છે, કાતરથી નો કપાય, છરી હોય,
છરી છરી જાય ને
કટર હોય,
કટર નહીં, છરીથી કાપી લે સમજી,
છરીથી ત્યાં ન કપાય.
કપાઈ જાય તને ન ખબર.
તો મસાલો નીકળી જાય છરીએથી કાપીને, એટલે આનું જાય.
તો મસાલો આમ માપે ભરાઈ જાય. આમાં કેટલો આમ ફૂલાવી ન જાય, આમ પોચી રેવી જાય, આમ અડેલી જ હા, એટલે આમ જીરીક જ ભરાય, વધારે ભરે જો ઓછો ભરે એમ કહું છું.
માપે જ છે. હા, બીજ ઓછો જ છે.
હાલો ભાઈ તો ભાઈ રાખશે, હું ખાઈ લઉં. હાલો જો મારે જમાઈ ગયું અને આ લોકો જમે છે હજી. અને હજી તો અહીંયા હમણાં કહેતો હતો ભાઈ ટુ કે પૂરા થવાના બે હજાર, હજી તો પૂરા નથી થયા ને તે પેલા ફોન આવી ગયો ફ્રેન્ડનો ને એનો કે ભાઈ પાર્ટી કેદી દેવાની એમ. હજી તો અહીંયા પૂરાય નથી થયા, મારું કાંઈ નક્કી મને ખબર નહોતી કે ભાઈ હજી બે ત્રણ જ ઘટે. એને ખબર, અહીંયા ઘરમાં આને કોઈને નથી ખબર, ફ્રેન્ડને ખબર હતી. આને કોઈને ખબર હે?
તને નથી ખબર.
હું ખબર? મને ખબર જ છે, હમણાં બતાવ્યું હજી આગળ.
હમણાં તું બોલ્યો એ લોગો આમ પાછો આમ રિપીટ કરી, હમણાં બોલ્યો મને નથી.
એ એટલું કપાઈ જાય, ભૂલથી બોલાઈ ગયું,
જો એને ઈ તો કહું છું.
ભૂલથી બોલાઈ ગયું, મને ખબર હોય ને. હમણાં હજી આગળ બતાવ્યું એટલે એને ખબર નહોતી, મેં બતાવ્યું ત્યારે કહેતા હતી કે બ પાંચ જ ઘટે, દસ જ ઘટે એમ. હવે હાલો જો એ તો ખાઈ છે. અને હવે આજે તો મોડો આવ્યો હતો, તો હવે અત્યારે જ આવું બાલાજી મંદિરે. બાકી તો નોર્મલી છ સાડા છ ઘરે આવી ગયો ને ત્યાં સાતક વાગે જઈ આવતો. હવે અત્યારે જ આવું જો. અત્યારે રાતના જો સવા નવ વાગ્યા છે અને અત્યારે જાવ હવે બાલાજી મંદિરે. હાલો તો અત્યારે જો બાલાજી મંદિરે પહોંચી ગયો ફાઇનલી. તો અત્યારે જો બાલાજી મંદિરે દર્શન કરીને આવી ગયો હો. અને આયરો આયરો જો અત્યારે અહીંયા આવડી ગુલ્ફી લેતો આવ્યો હતો. તો ભાઈ અત્યારે તમે મમ્મીની બધા ગયા હે, મમ્મી મારા મમ્મી મહેક અને મારા પપ્પા ગયા હે અત્યારે વોકિંગ માટે. હવે આવશે પછી ખાય, ત્યાં લગીમાં ફ્રીઝરમાં રાખી દઉં ગુલ્ફીની કેન્ડી હે. હવે અત્યારે આ કેન્ડીની ખાઈ લઉં. હવે પછી મારે હે ને થોડુંક ખાવામાં અને એમાં બધી રીતે કંટ્રોલ કરવો જોઈએ, કારણ કે મારો વજન ફૂલે ફૂલ વધી ગયો. હમણાં છેલ્લા બે એક મહિનામાં દસ દસ અગિયાર કિલો જેટલો વજન વધી ગયો અને બહુ વધતો જ જાય છે. એટલે ખાવામાં થોડો ઘણો કંટ્રોલ કરવો જોઈએ, ડાયટિંગ જેવું કંઈક ચાલુ કરવું જોઈએ. જોઈએ હવે શું ચાલુ થાય છે. અને આ સાથે આજનો વ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. વ્લોગને લાઇક કરતા જજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો.